નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ઉછાલી ગામના સુરેશ વસાવાનું નદીના પૂરમાં ડૂબી જતા મોત નિપજતા તેમની પત્નીને રૂપિયા ચાર લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ નવા તરિયા ગામે પૂરમાં ગાયનું મોત નિપજતા પશુપાલકને રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર રાજ્યમાં અને વિશેષ કરીને ભરૂચ જિલ્લામાં હેવી રેનના કારણે વિવિધ ક્ષેત્રના લોકોના માટે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે તારીખ ત્રીજી સપ્ટેમ્બરે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે સુરેશભાઈ વિરમભાઈ વસાવા વરસાદના વહેણમાં તણાઈ જવાના કારણે એમનું મૃત્યુ થયું છે. તાલુકા અને જિલ્લા વહીવટી તંત્રએ રાજ્ય સરકાર સાથે સંકલન કરીને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે અગિયાર સપ્ટેમ્બરે આઠમા દિવસે એ પરિવારના એમના ધર્મપત્ની ઈલાબેન સુરેશભાઈ વસાવાને ચાર લાખ રૂપિયાનો ચેક સહાય પેટે વિતરણ કરવામાં આવ્યો છે.
આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જે પ્રકારે કામગીરી કરી રહ્યા છે કે તળિયા ગામની અંદર ચાર સપ્ટેમ્બરે કનુભાઈ ધનજીભાઈ આહિરની પશુ એટલે કે ગાય ડૂબી જવાથી મરણ પામ્યા હતા અને આજે સાતમા દિવસે એમને છ જેટલા પશુ હતા, એ પશુમાંથી એક ગાય જે વધુ પડતા વરસાદ પડવાને કારણે પાણી આવવાને લઈને પાણીમાં ડૂબી જવાથી મરણ થયેલ હતું, એનો આજે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો ચેક આ કનુભાઈને આપવામાં આવ્યો છે.
મારું નામ કનુભાઈ ધનજીભાઈ આહિર છે. હું ગામ નવા તળિયાનો રહેવાસી છું. આ ચોમાસામાં ખાડીમાં પાણી આવેલું, એમાં મારી ગાય ડૂબી જવાથી મરણ પામેલ છે. તે બદલ મને સરકાર તરફથી સાડત્રીસ હજારની સહાય મળેલ છે, એ બદલ આભાર.
મારો પતિ પાણીમાં રેલ આવેલી તેમાં ડૂબી ગયા છે. સરકાર ચાર લાખનો સહાય આપે છે, તે મારા સારા પરિવાર સાથે સરકારનો આભાર.
મિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.